આજે આપણે દૂધીનો નવો જ નાસ્તો બનાવવાના છીએ, જે હાંડવા, ઢોકળા અને મુઠિયા બધી જ વસ્તુને ભૂલાવી દે તેવો છે. સ્વાદમાં એ બેસ્ટ છે અને ખાવામાં એ એકદમ સોફ્ટ છે. આજનો આ નાસ્તો બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ દૂધીને આ રીતે છોલી અને એના ટુકડા કરી લીધા છે. તો હવે એને આપણે ખમણી લઈશું. તો એને આ રીતે બધી જ સાઈડેથી ફેરવી ફેરવી અને બહારની સાઈડ આપણે ખમણી લેવાની છે અને એનો જે વચ્ચેનો ભાગ બચે એને શાકમાં યા જ્યુસમાં યુઝ કરી શકો છો. હું એના આ વચ્ચેના ભાગને જ્યુસમાં યુઝ કરવાની છું. હવે આપણે ખમણેલી દૂધીમાં બે ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી લઈએ. તો જો લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને હવે એમાં એક બાઉલ આપણે સોજી એડ કરીશું. તો સોજી નાની મોટી કોઈ બી એડ કરી શકાય છે. હું મોટી સોજી એડ કરી રહી છું. હવે એમાં અડધી વાટકી આપણે ચોખાનો લોટ એડ કરીશું અને અડધી વાટકી ચણાનો લોટ એડ કરી લઈશું. અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું અને અડધી ચમચી અજમાને હાથ વડે આ રીતે મસળી એડ કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. એક ચમચી દળેલી ખાંડ એડ કરી લઈશું અને અડધી ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધો બાઉલ દહીં એડ કરી લઈશું અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી પહેલાં તો મિક્સ કરી લઈશું. દૂધીમાંથી પાણી છૂટતું હોય છે એટલે આપણે આમાં પાણી હાલ એડ નહીં કરીએ. જરૂર લાગશે તો પાછળથી આપણે એમાં પાણી એડ કરીશું. હવે આને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. તો પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને મેં સાઈડ પર ઢોકળિયામાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. તો હવે એકવાર ડોને ચેક કરી લઈએ. તો ડો આપણો સારા એવા પ્રમાણમાં ફૂલી અને તૈયાર થઈ ગયો છે, પણ સહેજ હાર્ડ લાગે છે તો એમાં થોડું પાણી એડ કરીશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. તો ડો આપણે આવો જ રાખવાનો છે. હવે એમાં એક ચમચી ઈનો એડ કરીશું. તો ઈનોને એક્ટિવ થવા માટે તેના પર બે ચમચી પાણી એડ કરીશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે.
તો ઈનો નાખ્યા પછી આપણે એને આટલી જ વાર માટે હલાવી મિક્સ કરવાનું છે. હવે મેં આ પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લીધેલી છે, તો એમાં આ ડો સેટ કરી લઈશું. હવે એને ઉપરથી આ રીતે ચમચીની મદદ વડે સરખું કરી લઈશું અને આ પ્લેટને આપણે ઢોકળિયામાં મૂકી દઈશું. હવે એના ઉપર ઢાંકણ ઢાંકી કંઈક વજન મૂકી દઈશું, જેથી કરીને વરાળ બહાર ના નીકળી જાય. હવે ફૂલ ગેસ પર તેને દસથી પંદર મિનિટ માટે ચડવા દઈશું. તો હવે એકવાર ચેક કરી લઈએ. તો આપણો આ નાસ્તો ફૂલી અને સરસ રેડી થઈ ગયો છે. તો એને નીચે ઉતારી ઠંડો થવા દઈશું. તો આ થોડો ઠંડો થઈ ગયો છે, તો હવે એને આપણે કિનારીથી છૂટો પાડી લઈએ અને ઉપર બીજી પ્લેટ મૂકી એને પલટાવી લઈએ. તો એકદમ આસાનીથી એ છૂટો પડી જાય છે અને એકદમ સોફ્ટ બન્યો છે, તમે જોઈ શકો છો. તો હું અહીં એના ચોરસ પીસ પાડી રહી છું. તો આ રીતે એને ચોરસ પીસમાં કટ કરી લઈશું. હવે આ તૈયાર કરેલા પીસને હું સેલો ફ્રાય કરવાની છું. તો મેં પેનમાં થોડું તેલ મૂકી દીધું છે અને એમાં એક ચમચી જેટલી રાઈ એડ કરી લઈશું અને હવે એમાં ત્રણ ચમચી જેટલા તલ એડ કરી લઈશું. થોડી હિંગ એડ કરી હવે આ ત્રણેય વસ્તુને હલાવી મિક્સ કરી લઈશું. અને નાસ્તાને સરસ એવો કલર આપવા માટે એમાં થોડીક હળદર એડ કરીશું, એટલે કે એકથી બે ચપટી જેટલી હળદર એડ કરી લઈશું અને તેને પણ હલાવી મિક્સ કરી લઈશું. હવે આપણે તૈયાર કરેલા પીસને એક એક કરી આમાં મૂકતા જઈશું અને એને થોડીક વાર રહેવા દઈ પલટાવી લઈશું. એ થોડાક સતળાય એટલે આપણે તેને પલટાવી લઈશું. તો આપણે એને બહુ ક્રિસ્પી નથી બનાવવાના, એને થોડી થોડી વાર માટે સાંતળી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ પીસને પલટાવી લઈશું અને બીજી સાઈડેથી પણ એને થોડા સાંતળી લઈશું અને આ રીતે બધા જ પીસ આપણે રેડી કરી લઈશું. તો આ આપણો એકદમ સોફ્ટ નાસ્તો રેડી છે. તો એક પીસ હું તમને તોડીને પણ બતાવું. તો એકદમ સ્પંજી અને સોફ્ટ, મોઢામાં મૂકતાની સાથે ઓગળી જાય તેવો આ નાસ્તો આપણો રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.